આ ઝીગલી કાં હજી ખેતરે નહીં ગઈ હોય? એલી ઝીગલી, એ ઝીગના, સાંભળે નહીં પાછી. ઝીગ,
હા બા, બોલો ને.
રોજ તો તું હવારમાં ઉઠીને ખેતરે વહી જાય છે અને આજ જો સૂરજ માથે આવવા માંડ્યો અને કાંઈ નથી ગઈ ખેતરે?
બા, આજ મને છે ને થોડીક મજા નથી એટલે નથી ગઈ.
લ્યો, મજા નથી. એ મજા નથી ને એટલે જ ખેતરે જવાય, ઘરે બેઠા બેઠા વધારે માંદું પડાય.
પણ બા, આજે છે ને ધરમમાં છું તો કેમ જાવું? અને પેટમાં દુખાવો એવો થાય છે.
લ્યો, ધરમમાં શું? ધરમમાં તો અમે થતા હતા તો એ ખેતરે તો રોજ જાતા જ તા.
બા, તમને તો ખબર છે કે મારી તાસીર છે ખરાબ છે હેળ. મને પેટમાં દુખે, પગમાં દુખે, હંધુય થાય છે તો કેમ જાવું? એટલે બે ત્રણ દી આરામ કરી લઉં ને તો સારું.
સાંભળ, આ તો તું છે ને મને આ કઈ હકસ, બાકી અમે છે ને અમને બધુંય દુખતું હતું, પેડુમાંય દુખતું હતું ને પગે દુખતા હતા, પણ આવું ને અમે બોલાતું નહોતું. ઈ કે કે ન કે અમને ખબર જ હતી કે ધર્મમાં હોઈએ ને તો ખેતરે તો જાવું જ પડે ને, ન જાય ને તો ઘરના જ એટલા કામ કરાવતા ને કે એના કરતા એમ થતું ખેતરે ગયા હોત ને તો સારું થાત. તો હું તો એવું તો કહેતી નથી, જા ખેતરે જા.
બા, પણ પહેલાંના જમાનામાં એવું હાલતું અને તમે તો સમજો છો ને, તો તમે તો સમજો મારી પીડાને.
મારી વાત સાંભળ, જમાનાની ક્યાં વાત કરસ? હું આજ વર્ષોથી અહીંયા જ છું અને તું અહીંયા જ આવી છે, એમાં જમાનો ક્યાં બદલાઈ ગયો?
પણ મારા દાદી હાહુ હતા એ તો જૂના વિચારના હતા ને, અને તમે તો અત્યારના યુગમાં જીવો છો ને, તો તમે તો સમજી શકો ને બા કે આ પીડા કેવી થાય.
ના ના, એ ના, પછી છે ને ઘરના એટલા કામ કાઢે એટલા કામ કાઢે ને કે પછી તું જ રોઈશ કે એના કરતા હું ખેતરે ગયો હોત ને તો સારું થાત. અને મારી આમ છે ને ઝાઝુ લપ નહીં કરવાની, હું કહું એમ કરવાનું.
બા, પણ ત્રણ દીનો ખાલી સવાલ છે, ત્રણ દી હાટું શાંતિ રાખી જાવ ને બસ, તમ તારે હંધુય કામ કરી નાખે એવું અને કરું જ છું ને રોજ હંધુય કામ. પણ આ વખતે મને વધારે પેટમાં દુખે છે એટલે હું ઘરે રહીશું આરામ કરવા હાટું.
તું મને ઈ કે કે તું આવી ત્યારની આ પહેલી વાર થઈ છો માસિકમાં? નહીં ને, થાય જ છે ને જાય જ છે ને, તો આજે વાંધો હું પડ્યો ઈ કે.
બા, જેમ જેમ ઉંમર વધતી જાય ને એમ એમ તાસીરમાં પણ ફરક આવતો જાય, એ તો તમને ખબર છે ને. અને મને હાસીને દુખે છે અત્યારે પેટમાં.
એલા તાસીરમાં ફરક આવતો જાય એટલે એ પેલા જે દુખાવો થતો હોય ને એનું શરીરને ટેવ પડી ગઈ હોય એટલે હવે અત્યારે ઓછો થતો હોય. અને તને એમ કે તું જ થાય છે ધર્મમાં, કેમ અમે નહોતા થતા? એ અમને થતું હતું, પણ જો હાવની અમે એક અક્ષર બોલાતો નહોતો અને મારી આમે તું લપ લપ કરે ને એ મને ગમતું નથી. ઠીક છે, ધીમે ધીમે કહેતી હતી પણ હવે હું તારું નહીં સમજુ.
બા, તમે એમ કહો કે પેલા હાહુને હામું બોલાતો નહીં. પેલા છે ને હાહુ છે હાહુ પણ રાખતી. હું તો તમારી અંદર મારી માને જોઉં છું, એટલે હું તમને હંધી વાત કરું છું.
ઠીક, તો માં દીકરી ન વઢે, દીકરીનો વાંક આવે તો માં ન ખીજાય, પણ માં ખીજાય ને એ દીકરીને કાંઈ ન લાગે, પણ જો હાવું બે શબ્દ કહે ને એટલે તરત આકરું લાગે.
બા
બસ હવે આ બેવાના નાટક ન કરતી, મને ખબર છે કે તારા નાટક શું છે.
બા, હું તો તમને મારી માં માનું જ છું, પણ તમે મને તમારી દીકરીને નથી માનતા. જો તમે મને દીકરી માનતા હોય ને તો તમે મારી પીડાને મહેસૂસ કરી શક્યા હોય.
હવે મારી વાત સાંભળ, મારી દીકરી હોત ને એ આવું કરત ને તો એમ જ કહેત કે જા કામે લાગ, હારે જઈને કોઈ આવું તને બેવા નહીં દે. એટલે જ તને કહું છું, તારી માએ ભલે તને કાંઈ ન કીધું હોય, પણ હું તો કહીશ જ, ખેતરે જાવ ને કામ કરો, ઉપડો.
મારી બા હાસુ જ કહેતા હતા કે બેટા, મામા અને હાહુમાં બહુ ફરક હોય છે. માં આપણને જીરી કંઈ કંઈક થયું હોય ને વાગ્યું હોય ને તો એ આપણને આરામ કરાવે, આટલેથી આટલે રાખે. અને હાહુ જ્યારે એને ખબર હોય કે આપણને
એ કાંઈ નહીં હો, હાવ ખોટું બોલતી જ નહીં કહું છું. માને હાવુની વાતો કરે છે.
તો સેજ ને મારા બા છે ને એ મને કોઈ દી એક વસ્તુ ના કરવા દે. હું ધરમમાં આવી હોય ને તો પાંચ પાંચ દી સુધી મને આરામ કરાવે. એ મારી પીડાને મહેસૂસ કરી શકતા હતા. અને તમે તમે તમારી સામે આટલી પીડા થાય છે તો પણ તમે મહેસૂસ નથી કરી શકતા.
એ તારી માએ છે ને તને બહુ પંપાળી છે ને એટલે જ અહીંયા તું દુખી થાય છે, બાકી ન થાત. જો મારા જેવી માં હોત ને તો દીકરીને ઊભી ને ઊભી મોકલત કે જા કામે જા, પાણી ભર, બધુંય કર, કારણ કે આ હારું કેવું મળ્યું ને કેવું નહીં. હવે છે ને બોલાવ નહીં, જા તું. લોહી પી ગઈ છે પણ.
તું કઈ બાજુ જાશો?
ખેતર આવતી હતી.
ખેતરે આવતો હતી? તું તો ખેતરે આવવાનું નહોતી, તો ખેતરે આવવાનું કારણ?
તમારા બા.
મારા બા કાંઈ સમજાતું નથી મને, તું શું કહેવા માંગશો? અને તારે ખેતરે શું કામ હતું?
કાંઈ કહું તો ખરી કે બા મને પરાણે મોકલે છે. બાને મેં કીધું કે મારી તબિયત ખરાબ છે, મારે આરામ કરવો હશે, તો એકના બે નથી થતા કે નહીં, ખેતરે જઈ અને ખેતરે જઈને કામ કર, બાકી ઘરે રહીને તો તને ત્રણ ગણું કામ કરાવી. મેં એ પણ કીધું કે બા હું ધરમમાં છું, મને પેટમાં દુખે, પગ દુખે, તોય નથી સમજતા.
હા બા છે ને એ લોહી પીધું છે. હું તને એટલે જ ના પાડીને આવ્યો હતો કે આ પાંચ દી તારે છે ને ઘેરે રહેવાનું છે, કાંઈ કામ નથી કરવાનું અને આરામ કરવાનો છે. પણ આ બા છે ને, બા એ લોહી પીધું છે હવે.
બા તો એમ જ કીધું તો નવી નવાઈને એક જ ધરમમાં થઈ, બે કોઈ ધરમમાં નથી થતું એ કે અમે ધરમમાં થતા, અમારી હાહુ એ કે અમને કામ કરવા મોકલી દેતા.
આ બાપ મને આવું શું પૂછતું છે?
બાને સમજ નહીં પડતી હોય કે વહુને મજા નથી, કે આ પાંચ દી એને આરામ કરવા દે. આવું હોય ત્યારે આપણે પાંચ દી આરામ કરવાનો હોય, પછી ક્યાં આપણે રોજ આરામ કરવાનો હોય?
એ જ વાત છે ને, બાને એવું થાય કે હું ખોટું બોલું, મને કાંઈ પીડા નથી થતી, એનું કહેવાનું તો એવું છે. પણ તમને તો ખબર છે ને, તમે જોતા હોય ને રાત્રે કે કેટલું મને દર્દ થતું હોય.
હું જાણું છું આવા સમયમાં સ્ત્રીને કેટલી વેદના થાય ને, હું સારી રીતે જાણું છું. એટલે તો હું તને કાંઈ કામ નથી કરવા દેતો, એટલે જ તને કહું છું ને તો આરામ કર. પણ જો બા આવું કરતા હોય ને તો તારે કાંઈ કરવાનું નહીં, ખેતર વહી આવવાનું, ખેતર બેહવાનું, ત્યાં હોઈ જવાનું. એટલે બાને એમ થાય ખેતર
તમને તો બાની ખબર છે કે પૂછે હાંજે હું કામ કર્યું ખેતરે, એને કેવું તો ખરી ને.
હા તો કહી દેવાનું ને ખોટું ખોટું, તારા ભાગનું કામ તો હું કરી નાખી ને, પણ એવું થોડું છે કે બા અને કેવી તો કે બા થોડા કઈ જોવા આવવાના છે.
આ તમને ખબર છે કે મારે હાલવામાં કેટલી મુશ્કેલી આવે છે, માંડ માંડ હલાય છે મારાથી, આ હંધુય દુખે પગ ને એવું. પછી હા, પછી બહાર બોલું ને તો એમ થાય છે કે ઝઘડો કરે છે, એની વહુ એની હાહુને બોયલા કરે છે, પણ એ ખબર ના હોય કે વહુ હું કામ બોલતી હોય. બસ બધાને વહુનો જ વાંક દેખાય છે, હા હું શું કરે ક્યાં કોઈને દેખાય જ છે.
હજી તારી વાત એ હાચી, આવા સમયમાં છે ને શરીર આખું તૂટતું હોય, પણ આ બા છે ને બાને નહીં સમજાય. હા મારે બાને કહેવું પડશે મારા શબ્દોમાં. આ તને તું કહે ને તો એ કંઈ સમજશે નહીં, એને એમ થાય કે વહુને આળા સડે છે એટલે કામ નથી કરવું, પણ હું મારી ભાષામાં કહે એટલે બા સમજી જાય. તું ચિંતા ન કરતી, હું બાને મારી રીતે સમજાવી દે હો.
હા, બા મને ક્યારે અપનાય છે એની? હું એને જ્યારે હોય ત્યારે મારી મા મા કર્યા કરું, મારી માની જગ્યાએ રાખું છું, પણ એ મને દીકરીની જગ્યાએ રાખતા જ નથી, દીકરી સમજતા જ નથી.
જો મારી વાત સાંભળ, હા બા છે ને એનો સ્વભાવ પહેલેથી જ આવો છે, કચ કચ છો, સમજાણું? એટલે તું એનું બહુ ખોટું ન લગાડતી.
પણ અમુક સમય તો પરિવર્તન લાવવો જોઈએ ને. પછી એને બસ એમ જ કે હું તમારી હાહુ હામું કાંઈ બોલતી નહીં, આ ન કરતી તેમ ન કરતી.
બા છે ને હજી જૂનવાણી વિચારોમાં જીવે છે, એટલે એને છે ને આ બધી ન ખબર પડે. હે એને તો એમ જ હોય કે મારી હાહુ મારા પર રોપ જમાવતો એટલે મારે મારી વહુ ઉપર રોપ જમાવવો પડે. પણ જો મારી વાત સાંભળ, તું છે ને આમ બાનું તારે મન માની લેવાનું, એ કે બોલે નહીં સાંભળ્યા કરવાનું ખાલી, એને કાને નહીં ધરવાનું. એ ગઢું માણસ એ બોલે. આ ઓલી કહેવત નથી કે બારે બુદ્ધિની હોળે હાન આવે તો આવે, પછી હવે બાનામાં પરિવર્તન ન આવે, હવે એની ઉંમર થઈ ગઈ છે.
પણ અમુક સમયે પરિવર્તન લાવવું છે, પરિવર્તન જ સંસારનો નિયમ છે. હવે આ નાની વહુ આવશે તે થોડી સહન કરશે બાનું આવું બધું? એ તો વહી જાય ઘર મેલીને, અને જેદી મને ખીચડીને તેથી હું વહી જાય, પછી લઈ આવજો બીજી, બીજી કેવી આવે ને તમને ખબર પડશે પછી માથાની.
એ વાત મેં તને કોઈ દી કાંઈ કીધું છે તો બીજી લાવવાની હું કેમ વાત કરે છો? મારે બીજી બીજી નથી લાવી, આ બાને હું મારી રીતે સમજાવી દે હો. એટલે તારે છે ને બીજી ખોટી આમ વાત કરવાની જરૂર નથી.
તો હું કહું પણ,
પણ તું એવું શું કામ બોલે છો કે બીજી લઈ આવજો ને આ લઈ આવજો ને તે લઈ,
હા તો હું માણસ છું, થાકી જાઉં છું, મારી અંદર એ જીવ છે, હું કાંઈ જીવ વગરની નથી.
બસ હવે છે ને રોવા ન મળતી. અને આ કાંઈ તને આમ ખબર પડે કાંઈ? હે આ શેથો પૂરીથી મોટું કાચમાં રાખી આમ જોતો, આ જોતો આખું કપાળ લાલ કર્યું, નાક લાલ કર્યું. હા હું એ જ વિચાર કરતો હતો હું આ લાંબો કેમ થઈ ગયો, પણ હોય જ ને અહીંથી ચાલુ કરે અહીંયા સુધી પોગાડે, પછી લાંબા જ થઈ ને અમે.
જેને ઘરવાળો ઘરવાળીને વધારે પ્રેમ કરતો હોય ને એને જ કંકુ નાક ઉપર ખરે, પણ તમે તો મને પ્રેમ નથી કરતા તોય કેમ ખરે કોને ખબર કે બીજું કોઈ મને પ્રેમ.
હાલો હવે ખેતર જાય.
ખેતરવાળી આમ ઘેરે હાલતો. હા હું હારે આવું છું ને.
ક્યારે બા બોલશે, રેવા દ્યો ને.
હાલ હા, તું એક કામ કર, તું ઘેરે પૂછ, મારે થોડું કામ છે ને હું પતાવીને આવું આગળ. જા જા.
આ વાયડ હારી હરખી કરવી જોઈએ નકર.
એટલે કે આમ થોડું હોય કે જેમ ફાવે એના મનમાં ધાર્યું કર્યા કરે
સોમાં એટલે એ ક્યાં જાશો આમ રાયડું નાખતો નાખતો બબડતો બબડતો?
તો શું કરું? હા બા છે ને બા, હે કોઈ વાતમાં સમજતા નથી. હા તારી ભાભીને જેમ ફાવે એમ કહે છે. હવે તારી ભાભી ધર્મમાં છે તો પાંચ દિન આરામ કરવા દેવો જોઈએ કે નહીં? એનાથી કામ થાય? આખું શરીર તૂટતું બા પરાણે વાડીએ મોકલે.
બા તો પણ એવા જ મગજના છે ને, તું સારી રીતે જાણે જ છો ને.
એટલે આ ભાઈ એવા મગજના છે તો થોડોક ફેરફાર કરવો પડે. હવે કાંઈ આપણે કુંવારાને જ પરણી ગયો છું, વાત કરશો.
એ વાત તો
અને કાલ સવારે તારી બાઈ આવશે, તારી હારે આવું કરશે તો?
મારી બા યારે આવું કરશે તો થોડું હાલશે, કારણ કે ભાભીને તો જો ખબર છે એકની એક છે, કોઈ છે નહીં, એટલે એ તો ટકી જાય ગમે એમ હેરાન કરશે ને તોય. પણ આ મારા લગ્ન થાહે અને વહુ આવશે તારી, એટલે કે મારી ઘરવાળી, તો એને આમ તેમ કહે તો એને તો બધુંય છે, બાપની ઘેર સારું છે, એ ટકશે.
હા તમે હું એ જ કહેવા માંગુ છું. હા બાને એ ખબર ન પડે કે અમુક સમય થાય એટલે આપણામાં પરિવર્તન આપણે લાવવું જોઈએ. હે હવે છોકરાની બહુ ઘેરે આવી ગઈ તો એને એની રીતે છૂટછાટથી રહેવા દેવાય. હે એ આમ કે એનું ધાર્યું કરવાનું કે તો એમ કોઈ કરે? અત્યારની બાયું કરે એવું લાગે?
અત્યારની કોઈ બાયું ધાર્યું ન કરે. પણ આ બા છે ને આ જૂના રીતિ રિવાજ પકડીને બેસી ગયા, કોને ખબર ગૌઢામાં હું શીખવાડીને ગયા છે ને ધામમાં.
એ એમાં એવું છે, આ ગઢા બા છે ને બાની ઉપર થોડોક આમ રોકટોક રાખતા, એટલે બાને એમ કે હવે મારી વહુ આવી એટલે મારે એવું જ કરવાનું હોય. આમ કોઈ ફેરફાર કરવાની ખબર નથી પડે. કાલો આપણે હવે એ આમ કરતા તો આપણે આમ ન કરે, આપણે આમ કરવી, એ તો આવડતું નથી કોઈને.
સમય યારે પરિવર્તન ન લાવે ને એ જ ગઢિયા. અને આ વડીલો આપણા એવા જ છે કે ભાઈ પહેલેથી હાલ્યું ને એવી રીતના જ આપણે જીવન જીવી. પણ આમ જો તો આમ છે ને ખોટો ગુસ્સો બાને વધારે ન કહેતો, હું છે ને બાને સમજાવી દે.
તને લાગે બા તારી ભાષા હમે છે એમ?
આ કઈ જ હોય ભાઈ, સમજી જાય તો સારું, નકર તું પાછો કહેવા જાય તો મને ખબર છે બખેડો ઊભો કરે.
હા બખેડો ઊભો થાય જ ને. આ તારી ભાભીને મજા નહોતી બરાબર, તો પરાણે પરાણે વાડીએ મોકલી. હું મારે કેવું એને?
હે ભગવાન, આ બાને હવે કેમ સમજાવવા એને?
હે આ તા આ તારી ભાભી છે ને એનો પગ એક તો દુખે છે, હે અને તો એને હાલે આવું સમય હોય તો હાલી ન કે ભાઈ, ખબર છે?
પાંચ હા એ તો ખબર જ હોય ને, કઈ દુખતી હોય, પગ દુખતા હોય, બધુંય દુખતું હોય, પણ પાંચ દી આરામ કરવા દે તો વાંધો હું મને તો એ સમજાતું નથી હાલું.
હા એટલે આપણે ખેતર આગળ કામ ફાટું જતું હોય ને બા એમ કરતા હોય તો બરાબર વાત છે. હે પણ આ તો ખેતરમાં કઈ કામ ન હોય તો અહીંયા ઢળીને મોકલે ત્યાં જા. અહીં પણ હું મેં કા એટલે હું કોઈ બાને વાત કરું ને તો ખબર પડે કાંઈ.
હા તું રહેવા દે, હું છે ને સમજાવી જોઈએ બરાબર, અને મારથી ન સમજે ને તો પછી હું તને કહે ભાઈ તું છે ને પાછું એક તો ગરમ મગજનો માણસ છો અને વધારે પાછું બાને કાંઈ કહેવાય નહીં.
હા તો આ તો તારી ભાષા મને સમજાઈ જોઈએ, પછી નહીં સમજાય ને તો પછી મારે મારા હથિયાર ખોલવા પડશે.
હા ભાઈ કાંઈ હથિયાર નથી ખોલવા, આપણું બા છે એલા ભાઈ, બાની સામે છે ને આમ હું થોડા હથિયાર બથિયારની ક્યાં વાત કરશો તું હવે.
એટલે હજી તારા લગ્ન નથી છે ને એટલે આ બધું કહીએ. આ બાયું જ્યારે બોલે ને ત્યારે ખબર પડે જવાબ કેમ દેવાય એમ. આ તારી ભાભી રોજ શેરી વચ્ચે રોવા જેવી થઈ ગઈ હતી, મારે શું કરવું એને?
એ વાત એ સાચી છે.
એ તો અહીં તારે આ તારે ઘરવાળીને આવવા દે તું, પછી તને ખબર પડશે બાન હું જવાબ દેવાય.
હા તો હું એ જ વિચાર કરું છું કે જો અત્યારથી આવું કરતા હોય ભાભી હારે તો આ મારી ઘરવાળી આવશે ને એ તો છે માથા ફરેલ ને, એ એનું મગજ અસલ તારી જેવું છે, હવે એ તો તડાકા કરશે.
બસ તે સારું, એકાદી એવી આવે ને તો જ બાને ખબર પડે. અત્યારે ભાભી ભોળી છે ને એટલે કાંઈ બોલતી નથી ને, એટલે બા છે ને એની માથે તાંડવ કરે છે.
તો પણ ભાભીને કે નહીં થોડું ઘણું આમ છે ને આમાં જવાબ દે ને તો બા થોડાક લાઈન ઉપર આવતા હોય તો આવી જાય.
તારી ભાભી મોઢાથી એવી લાગે, બાકી અંદર છે ને રૂ જેવી છે. આ જરાક મેં રાઈડ નાખી હોય ને તો પપલિયા મળે પાડવા, તારે રોવા મળે છે. આ બે દી પહેલાં ખાલી મારે ઓલો મારો કુર્તો જરાક ફાટી ગયો, હું ખીજાઈ ગયો, મારે બોલમાં બોલી હા વાંધો ને તારા ડોહાને, તાર રોવા મળી લ્યો એમ.
લે બહુ કરીએ, આવ ભોળા છે બસાડા ભાભી પણ બસ.
હા એમ,
અને ખરેખર હું કહું ને તો બાની સામે તો એ જિંદગીમાં ક્યારે બોલશે નહીં. બા ગમે એટલા મેણા મારશે, ગમે એમ હેરાન કરશે, પણ ભાભીના મોઢામાં હું કહું ને જીભ નથી બસાડીને.
હા હા એ એ તકલીફ જ એ છે મોટી. હા, એ બોલી નથી શકતી ત્યાં જ તકલીફ છે, એટલે જ મારે બોલવું પડે છે. પણ જો આ તું છે ને તારી રીતે વાત કરી લે એકવાર, ન સમજે તો પછી મને કહેજે, એટલે હું મારી રીતે સમજાવી દઈશ. આ બીક એ વાતની છે કે આમાં ને આમાં રહે ને તો લેવા દેવા કે ઝઘડા થાય ને થવું પડશે નોખું, અને હું છે ને એ નોખો થવા માગતો નથી.
અરે ભાઈ કાંઈ નોખું નહીં થવું પડે, બાને સમજાવશું ભાઈ. અને હજી તો મારાય લગ્ન નથી છે ને તું આવી વાત કાં કરે છે લા નોખા થવાની?
એટલે આ મારે ન થવું ભાઈ, પણ બા આવું કરે તો બાયું કહે તો પછી માનવું પડે અત્યારની બાઈનું, તને ખબર નથી.
એ વાત એ તારી સાચી છે. જો ભાઈ આપણા બે ભાઈની જિંદગીમાં ક્યારે વાંધો આવ્યો નથી, બરોબર? એટલે છે ને આપણા બે ભાઈ તરફથી તો આવો વિચાર ન કરતો.
જો ભાઈઓમાં કોઈ દી વાંધો આવતો નથી. આ વી વી વર્ષ એક હારે રમીને મોટા થયા હોય એને કોઈ દી તકલીફ પડે? હે, આ બાઈઓ આવ્યા પછી ડખા થાય ને બધા.
એ વાત એ તારી સાચી છે.
હે
ખાલી બાયુનો જ વાંક ન હોય આમાં, છે ને હાહુ હોય ને એનોય વાંક જ હોય.
હા, હું કહેવા એ જ માગું છું કે પછી વાઘ કોનો આવે કે બાયું આવીને ભાઈ નોખા કર્યા, પણ એવું નથી, ક્યારેક ક્યારેક માવતરની ભૂલ હોય છે, તેને સુધરવું પડે, પણ સુધરે નહીં તો આપણે શું કરીએ?
તારી વાત એ સાચી છે, પણ હું શું કહું તને, તું તું રહેવા દેજે, બાને બહુ કહેતો નહીં, હું મારી રીતના વાત કરી નાખી, બરાબર?
હા હા, તારી રીતે વાત કરી લે, નકર પછી મન કહેજે હું મારી રીતે વાત કરું.
હા મારે આ જરાક હરખું કરવું, નકર સોમાહામ બાળશું હું.
હા, તું વાત કરીને ઘેરે આવવાનું જાવ.
હા જા જા, હદ કરી બાએ.
મમ્મી, હું મેળામાં જાઉં છું.
કા મેળામાં હું લેવા જાવું છે?
કેવો સરસ ગામમાં મેળો ભરાણો છે અને તમે મને મેળામાં નથી જવા દેતા.
હવે દર વખતે છે ને મેળાના બાને એમ ન જવાય તારે. તને કેટલી વાર સમજાવી છે, આપણું આ ગામડું છે, અહીંયા આવી રીતે રોજ રોજ જાય ને સારું ન લાગે.
કેમ સારું ના લાગે? ગામના લોકો વાતું કરશે એટલું જ ને, એને શું છે? આખો દિવસ નવરા પૈડા પૈડા ગામની પંચાયત કરવાની. મારે છે ને એ કઈ નથી જોવાનું.
જો બટા, તને છે ને તારા હારા હાટું કહી તો તું સમજી જા. આવી રીતના ભલે આપણે વ્યવહાર કર્યું છે તેનો મતલબ એવો નથી કે તું મહિનામાં બે વાર એને મેળાના બાને મળવા જા. આ વાતની જો તારા પપ્પાને ખબર પડશે ને તો મારી ધૂળ કાઢી નાખશે.
જો મમ્મી, આ સિટીના લોકો છે ને રોજ રોજ મળતા હોય છે અને હું તો મહિનામાં બે જ વાર મળવા જાઉં છું. એ પણ હું તમને કહીને જાઉં છું ને, એમને એમ તો નથી જાતી. જો મમ્મી, હું મળું ને જેટલી વખત મળીશ ને એટલો હું એને ઓળખી શકી, એને શું ગમે છે, શું નથી ગમતું, શું ભાવે છે, એ લોકો કેવા છે, મને સાચવશે કે નહીં, એ બધું આપણને જોવા મળે ને એટલે મળું છું હું.
એ બધું પારખવાની તારે જરૂર નથી. તારા પપ્પાએ જ્યારે તારું ઠેકાણું જોયું ને ત્યારે જ બધું પારખી લીધું છે, અને આપણી કરતાં તારા પપ્પાને વધારે ખબર પડે. પછી તારે એટલું બધું પારખવાની શું જરૂર છે?
મમ્મી, આ મારા પપ્પાની તમે વાત કરો છો કે એને પારખી લીધું. જો કોઈ માણસ છે ને એક બે દિવસમાં પારખી નથી લેવાતા. આ માણસને બે બે વર્ષ વયા જાય છે ને તોય પારખી નથી હકતા. એટલે મારે છે ને આ બધું કરવું પડે છે. આખી જિંદગી બગડે એના કરતાં છે ને આ મળીને છે ને બધું જોઈ લેવું સારું.
મળવાનું બહુ સારું નથી બટા. આ તો ઠીક છે, છોકરો સારો હોય તો વાંધો ન આવે, નકર અત્યારે છોકરી પર કેટલા મોટા મોટા દાગ લાગે ખબર છે ને તને? ને સગપણ કર્યું છે તે કંઈ થોડું તૂટી જવાનું છે? તારે ત્યાં તો હારે જવાનું છે. પછી એટલો બધો વિલાપ નહીં સારો.
મમ્મી, તમને તમારી દીકરી ઉપર ભરોસો નથી?
ભરોસો છે એટલે તો તને જવા દઉં છું, અને એ ખબર વગરની ખબર છે ને તને, આ વાતની જાણ ઘરમાં કોઈ નથી. અને જો કોક આ ગામના માણસો કહી દે ને તો તને ખબર જ છે.
જો મમ્મી, મેં પહેલાંય કીધું કે ગામનું નહીં જોવાનું, આ મારી પોતાની જિંદગી છે, ગામ લોકોની જિંદગી નથી. જિંદગી મારે એની સાથે કાઢવાની છે, તો મારે તો જોવું પડશે ને. અને મને દુઃખ આવશે તો ગામના લોકો થોડાક આવવાના છે, એને તો વાતું કરવાનો મોકો મળી જશે.
તારી વાત સાચી છે બેટા, બધી વાત ખરી, હું માનું છું આ કે સિટીના લોકો રોજ એકાબીજાના મળતા હોય, અને રોજને રોજ એ વાત અલગ છે. સિટીની વાત જ જુદી છે, આપણા ગામડાની વાત જુદી છે.
એટલે જ મમ્મી, હું મહિનામાં બે વાર જાઉં છું. હા, આપણું ગામડું છે ને એટલા માટે જ.
તને કેમ સમજાવે ને એ મને નથી ખબર પડતી. તને ખબર ને, આપણે અહીં બાજુમાં રામજીભાઈની છોકરી વ્યવહાર કર્યું હતું તે આવી જ રીતના મેળાને બાને મળવા જતી હતી મહિના બબ્બે વાર, ત્રણ ત્રણ વાર. પછી કોઈ બાપા જોઈ ગયા ને તો વ્યવહાર તોડી નાખ્યું.
હે, બધા બુદ્ધિ વગરના છે મમ્મી. અત્યારનો સમય બદલી ગયો છે. ક્યાં પહેલાંનો જમાનો, ક્યાં અત્યારનો જમાનો. હા, અત્યારના જમાના પ્રમાણે આપણે રહેવુંય પડે અને શીખવુંય પડે.
જમાનો તેલ પીવા જાય, જમાનો જે કરવું એ કરે, પણ આપણા ઘરના રીત રિવાજ હોય ને એને પકડીને બેહવું પડે. આપણે જો આમનામ બધું કરશું ને તો કાલ સવારે આપણે ઘરે આવો આવીને બની જાય.
કંઈ નહીં થાય મમ્મી, આ ખોટી ચિંતા કરે છે. જો મમ્મી, હું મળવા જાઉં છું એટલે એનો મતલબ એ નથી તારી દીકરી ખરાબ છે. હું તાર તે જે મને સંસ્કાર આપ્યા છે ને એ સંસ્કાર પકડીને હું હાલું છું. ક્યારે છે ને આપણા ઘરની ઇજ્જત નહીં જવા દઉં.
એટલે તો તને જવાની હા પાડું છું, પણ તોય બટા માપમાં હોય. બે મહિને ત્રણ મહિને એકાદી વાર જાને તો વાંધો નથી, પણ આ મહિનામાં બે વાર, અને તારે છોકરાને એટલો બધો ઓળખવાની શું જરૂર છે? તને ત્રણ ટાઈમ ખાવા આપે, સારી રીતે હાંસવે, તારો સાથ આપે, એથી વધારે બીજું તાર શું જોતું છે કે?
મમ્મી, ત્રણ ટાઈમ તો છે ને માવતરે ખાવા મળતું હોય, પારકાય ખાવા આપે જો ત્યાં કામ કરીએ ને તો, અને અહીંયા મળવાનું છે. એમાં ઘણું જાણવાનું હોય છે, એના કુટુંબ કેવો છે, હાહુ હાહરા કેવા છે, એના નણંદ કેવા છે, અને બધું કેટલું જાણવાનું હોય છે. એ લોકો સાચું બોલે છે, ખોટું બોલે છે, બધું જાણવાનું નહીં.
કાલ સવારે તમે બંને મળો છો, બરાબર છે? કંઈક એવી વાત થાહે કે જેના કારણે તમને બેયને એકાબીજાને મન દુઃખ થાહે, તો તમે શું સવાલના જવાબ આપશો? ત્યારે હું તું શું કહીશ તાર પપ્પાને?
એ પછીની વાત છે ને મમ્મી, એ ત્યારે જોયું જાય. સમય સમય ઉપર ક્યારેક છે ને આ બધું છોડી દેવું પડે. બધું પકડીને હાલીએ ને તો ક્યાંય ભેરું ના થાય.
સારું, તો તું સમય ઉપર હાલ, બીજું શું કરું કે? આ તને સમજાયું, તું કંઈ સમજે એમ તો છો નહીં. મેળે જાવું તો જા, જટ જઈએ.
દીકરી કોની? <laughs> હું જાઉં હવે.
સારું જા, જલ્દી આવજો હો પાછી.
હા, જલ્દી આવીશ.